નમસ્કાર મિત્રો, છેલ્લા ઘણા દિવસોથી પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ ઘણા વિસ્તારોમાં જોવા મળ્યો. અમુક વિસ્તારમાં વાવણી લાયક વરસાદ પડ્યો તો હજી ઘણા વિસ્તારમાં વાવણી લાયક વરસાદની રાહ જોવાઈ રહી છે. તો હવે આવનાર દિવસોમાં વાતાવરણમાં પલટો આવશે અને વરસાદનો એક લાંબો રાઉન્ડ જોવા મળે તેવી સંભાવના રહેલી છે. તો કયા વિસ્તારમાં પડશે વરસાદ અને કેવો પડશે તે વિશેની સંપૂર્ણ માહિતી આપીએ તે પહેલાં જે મિત્રો ચેનલમાં નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, હવે ટૂંક સમયની અંદર જ ગુજરાતમાં એક સારો વરસાદી રાઉન્ડ આવી રહ્યો છે. આવનાર તારીખ 23થી જ આ રાઉન્ડની શરૂઆત જોવા મળશે અને જેમ દિવસો જશે તેમ વરસાદના વિસ્તાર અને માત્રા બંનેમાં વધારો જોવા મળશે. ત્યારબાદ તારીખ 27 જૂનથી 2 જુલાઈ દરમિયાન પણ સારો વરસાદી રાઉન્ડ આવે તેવી શક્યતા રહેલી છે. ટૂંકમાં જોઈએ તો તારીખ 23મી 5 જુલાઈ સુધીનો લાંબો રાઉન્ડ જોવા મળશે. વચ્ચે 1-2 દિવસ બ્રેક જોવા મળી શકે અને આ સમયગાળા દરમિયાન ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ જોવા મળે તેવી હાલ પૂરી સંભાવના છે. તો ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ પણ જોવા મળશે. 5 જુલાઈ બાદ પણ બંગાળની ખાડીમાં સિસ્ટમ બનશે, જેની વિગતવાર અપડેટ નજીક જતા આવશે. તો ચેનલ સાથે જોડાયેલા રહેજો. હાલ રજા આપશો. આભાર.